પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાઈ ફૂટ પેટ્રોલિંગ. પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાઈ ફૂટ પેટ્રોલિંગ. ચૂંટણીને લઈ બોર્ડર વિસ્તારમાં પોલીસનું રાઉન્ડ the clock patrolling કરવામાં આવ્યું હતું. ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડર વિસ્તારના પાંથાવાડા ટાઉનમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરી. આંતરરાજ્ય બોર્ડરના પાંથાવાડા ટાઉનમાં થરાદ વિભાગના ડીવાયએસપી સહિત પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કર્યું. ભયમુક્ત રીતે લોકશાહીનો ચૂંટણી પર્વ સંપન્ન થાય તે સતર્કતાના ભાગરૂપે પેટ્રોલિંગ યોજાયું.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો પર્વ જ્યારે આપણે મનાવવા જઈ રહ્યા છીએ ત્યારે લોકો નિર્ભય રીતે મતદાન કરે અને બહોળી સંખ્યામાં મતદાન કરે અને કાયદોના વ્યવસ્થાની પરિસ્થિતિ શુદ્ધ જ છે એ દર્શાવવાના હેતુથી અને કોઈ પણ પ્રકારના મતલબ પડકારોને પોલીસ પહોંચી શકે એવા હેતુથી આજરોજ અમે પાંથાવાડા પોલીસ સ્ટેશન, કે જે ધાનેરા મત વિસ્તારમાં મત વિધાનસભા મત વિસ્તારમાં આવે છે, તે પોલીસ સ્ટેશનમાં જે ટાઉન છે પાંથાવાડા, તેમાં ફૂટ પેટ્રોલિંગ રાખેલ. એમાં ફૂટ પેટ્રોલિંગની અંદર બહોળી સંખ્યામાં જીઆરડીના જવાનો, પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો જોડાયેલા હતા અને આજરોજ અમે આખા પાંથાવાડા ટાઉનની અંદર પેટ્રોલિંગ ફરેલા છીએ. આ સિવાય પણ અમારે જે રાજસ્થાન પાંથાવાડા પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે, એ રાજસ્થાન રાજ્યની સરહદને સ્પર્શતો વિસ્તાર છે. તેમાં પણ ગુંદરી ચેકપોસ્ટ છે, બીજી અન્ય ચેકપોસ્ટો છે, જે ચેકપોસ્ટો અમે ચોવીસ કલાક અમારી કાર્યરત છે. ત્યાં આધુનિક સાધનોથી સુસજ્જ બધી ચેકપોસ્ટો છે. જે ચેકપોસ્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર, બીજા એના round the clock C C T V camera, video કેમેરાથી અમે એનું રેકોર્ડિંગ કરીએ છીએ અને કોઈ પણ વસ્તુ મતલબ જે ઇલીગલ છે, આ વસ્તુ ક્યારેય પ્રવેશી ના શકે એવા તમામ પ્રયત્નો અત્યારે પોલીસ કરી રહી છે. અને અમે અમને આ પૂરેપૂરી આશા છે કે આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નિર્વિઘ્ને પસાર થશે અને અમે લોકોને અમારે સંદેશો છે કે બહોળી સંખ્યામાં આ જે પર્વ છે એ પર્વ ઉજવીએ અને બહોળી સંખ્યામાં મતદાન થાય, નિર્ભય રીતે મતદાન કરે. બસ, અમારો એ જ આજે મતલબ આશય છે. એ આશયના અનુસંધાને અમે આજરોજ ફૂટ પેટ્રોલિંગ ફરેલા હતા.